આજે તો હવે ઘેર જાવું હોય, ઘેર જઈને પાપડી ખાઈને, પાપડી ખાઈએ આપણે એને બધા તાકાત આપણી. હવે છોકરાને કઈ જવું પડશે ને કઈ ગોતશે. તો છોકરાને એવી પાપડી ખવડાવ તો એને એવી ખવડાવ તે તરાઈ જાય. અને હીરો કે ઠંડી આવે એટલે એની ઠંડી અમે એને પોણતમાં કરવા જતા તો એમાં એને ઠંડીની બીક નહીં લાગતી. ઠંડીનો બાપ આવે તો એમને બીક નથી લાગતી ને એને ત્યાંથી ઠંડી લાગે. ઠંડી તો કોઈ હોય જ ના. પાપડી ખાવી હોય ને તો ઠંડી ના રાખવાની. ઉવો.
ભાઈ, આ કાકો તો કશું લાવતા નહીં નહીં.
જુઓ. આપણે કશું ખવડાવતા જ નહીં.
તાણ આ આયા જો ઠાલા માલા આયા ને પા.
લે છોકરા.
કાકા, તમે ઠાલા માલા આયા ને પા.
ઉવો, તા કોઈ ખાવું?
હું ખાવું છે ને.
ખવડાવ.
કાકા, થાપ કેમ દીધી?
ખાવાનું હોય.
પૂરતી ખાવાનું લઈને આવ્યા તમે, પા થાપ દો અમે.
ખાવું હોય તો પાપડી ખાવી.
હું પાપડી કોઈ કોઈ નહીં.
શું હોય?
કોઈ ખારું લાવો કે.
તું ખાલી જોઈને હું પાપડી ખવડાવતો.
પાપડી ના હોય.
પાપડી ચોની પાટણ નહીં ચાની અત્યારે લાવો.
હા, પાટણની. હા.
પ્રોગ્રામ બોગ્રામ અમે કર્યા નહીં આપણે.
ઉવ્વ, કઈ ના કર્યા નહીં એટલે તમારું વિચાર્યું નહીં.
આ તો લેતા આવો કે.
આખા ને કરી જાઉં ઠંડી ઉડાડી.
તાપે હળગાય નહીં આજ તો.
તાણ કોઈ હળગાવ.
ઓય કા ઓય હળગાય જો ઘરમાં.
ના અડગાવાય.
તારું થાય.
આ જોજો કાકા જેવી વાત કરી.
ગોડા થઈ ગયા ખુ.
તાણ
તમારે બેન ઠંડી ઉડાડી.
ઉવો ઉવો.
તા ઉડાડી.
હોત.
તા ઉડાડી.
કાકા,
ના ના, માર નહીં ઉડાડી.
બસ તને બેહી જા.
તમે તમારી ઉડાડી અમે?
ના, હું ઉડાડી તારે.
ના ના, માર તો નહીં ઉડાડી, માર તો ઉડી ગઈ. માર ફૂલું હો.
હા. લે તું પ્યારથી જ આવું હીનું ફૂલું તારા.
ચમ?
પંપ લેતા હવા બધી ફૂલી જાય.
તમે એવા એટલે અમે એવા હી.
તું પંપ લેતા ને આપણે હવા બધી.
પંપ નહીં રે પૂરી ચાલશે હવે. બરોબર, હું આ શરીર બરોબર હે.
તા જોજે હુકડી પડી.
બહુ જાડું ના હારું પછી.
બધા જાડું થાવ કુ.
ના ના, નહીં સારું રે, બહુ જાડું ના હારું.
નકલી થઈ ગઈ તો એટલે.
ઉવો. હવે તમે બીજી બાજુ વાત કર્યા વગર પાપડી લેતા આવજો હળો.
આખા પાપડી લેતા આવ.
હાલ જ જો.
હારું, પાપડી લઈને આવું હો.
હાલ જો.
પાપડી ખાવાની.
હટ આવજો પાછા.
કશું કોણ ધંધો જ કરવો નહીં.
કોમ ધંધો શું કરવાનો? આપણે ખેતી કરવાની.
યાર વેચો કોણ આખો દાડી રખડતા ફરે.
તાણ અને આપણે કઈ પા.
આપણે શીખવાડે.
છોકરાને એનો પાપડી ખવડાવી બધા જઈને લઈને આવું. આ છોકરો અમે કહીને કહેતો તો કાકા લાવો લાવો લાવો, પણ મારે નવરે હોતી નહીં, પૈસા હોતા નહીં. એ કૂતરાને ખવડાવી કે તમારા ઘરને ના ખવડાવ. છોકરો કહીને કાકા ભૂખ લાગી, કાકા ભૂખ લાગી, પૈસા લો. પૈસા કરતા કોક ભેગું કરો તો કોમ આવશે. તમાર કોમ આવશે અમારે.
અમે તમને આટલું ખવડાવીએ તો તમે અમને કોક દા ખવડાવો. આ આટલે યાર બેરું પડ્યું હોય તો તમે અમને કઈ જ તમે શું કરો? ખાલી એમ જ કોણ માં કાકો માં કાકો, બીજું જ કશું કરી જ ના કોણ. ભેગા કરો તો તમારા જ કમાશી, આમાં તમારા નહીં લેવા. આ તો પાપડી તો ખવડાવી છે છોકરાને તો.
લે, મારે તો પાપડું ખાવું છે ને પાપડું તો હું ખોણ હાલો તોય ખાઈ જાઉં.
લે દારૂડિયા આખી રાખી લે દસુ પાપડી, એને તાકાત આવશે આપણી. પછી આપણી આવે એટલે ખબર જ છે ને. દારૂડિયા ફારુડિયા ચોઈ જાય હમણાં આ પગે નહીં ભૂરી તારું બુઓ.
અલે, તને ખબર નહીં મારા ભાઈબંધ ગટુ ની પાવર.
લે ગટુ જો, ગટુ મરવા દે.
હું એ એના વિશે એક શબ્દ ના બોલતો.
લે ઈ તો હું કરી લે. ગટુ જો લે મોહણિયમ,
એટલે આખો શરીર હળી ગયું હે.
ગટુ જો મોહણિયમ લે લે બાકી ઉ
એટલે કોઈ સંબંધ ઊંચા ઊંચા તને કહી દઉં.
સંબંધ.
હા, મારી ચેડા આખું ગામ ઉભું રહે. તમારે તો તમે વાહવાળા તો કોઈ તંબુરે આવે એવું નહીં.
લે તું જન મગજ ના ફ્યોરે તાર નકા તા તા તાઈ જાય તો ગટુન બટુ ચોય પડે શું રોડ ઉપર હુઓ.
એટલે આ ગટુ એ ગટુ એ ગટુ હોલ પી ના
લે ગટુન જા દે મોહણિયમ
આવો તાર હળો તાણી એને ગલ્લે આવશે ને તમે, હે એના તો આવશો પાપડી લેવા તાણી. આવો હળો
તો તાકાત આવશે આપણી. જા જો ખાલી હવે આ તો અને તને કશું કરતો નહીં, તું ભૂખેલો એટલે એમ પાપડી લે જાઉં ને હવારે ધત તું પાપડી લે જાઉં ને તાકાત આવશે આપણી એટલે ખબર ને પછી તો હવાર.
ગટુ. અલે
એ ક્ષેત્રમ દોડા ભૂન દોડી ને એટલા ભૂન જેવી તારી આ ખોપડી ઉડી જા.
એમ તો કે પડે ગાધાય ભાઈ કોઈ.
પાડી કાજુ અંતાનો એને પડી હશે કાજી રેટલી.
લે
ગટુની બટુની અમે જોયા ગટુની સ્વામો તળતો હોય અમુક અમુક તો બંકો ગયો મોહણીયમ.
ગટુ બંકો રે ને ગટુ પેલો શિખર ચો ફેક ઘોડો ના ફેક ને બલેક બલેક ઘોડો એ લઈને રખડો હાલતો ગેંગસ્ટર હ
અલા ભલે કળો ગયો ઊંઘવા દે ની ને
પાટણ નો બંકો હાલતો એ.
તું મારું મગજ ને ગરમ કરે નકર તું મગજ આ મેલી દારૂડિયા.
તું જા ને તો ઉપર ઉપર કરજે તને કદે ને પટાઈ નાખ્યું હોય ને દાટ
તું ગટુ જો તારો અને મોહણીયમ જાય.
હું ઉપડું હવે તું ખાલી વહેલા તને ઉડાડું ને તો મને કહીજો.
એ તને તો ઉડાડું જો ખાલી તારી જ લઈને આવું.
એટલે આ જા.
આ ગયો તાર મગજ અને પેલું કરવા. હટ. અત્યારે તો મગજ પેલું ગરમ હતું એટલે કશું કીધું નહીં. હા ઘટ તને અને જો લઈને જાઉં છું પાપડી અને હવે મેં ધક્કો આ ઓઢી.
અરે અમે પરણીશું તમે હું
અરે મરવાની ઉંમરે તું પાડી.
અમારે પરણવાનું કોઈ
બળતણ તું ના કદી પડી.
કરે કીધું બળતણ અમે તો બળતણ છીએ.
તારા અમે રિસ્કા લાયા તા વેચી ના મારી. આવા નવા બળતર રે તું.
તો અમે બળતણ રહ્યા.
તારા હું હવે તારું હગું કદી નહીં થાય બળતણ.
અમારે થાશે તો
લે તારું કદી ના થાય. સપનું જો સપનું બળતણ.
એ તો ગોતી લાવશું પેલા ગોતી લાવી.
કોણ ગોતી લાવશી?
આ તમે જો ને
તારો બા ગોતી ના લાવે એમ હાટે તો બળતણ. આ રિક્ષામાંથી નવી લાવી વેચી મારાઈ બળતણ.
બળો છે બહુ. આઈ ગયો પેલો દારૂડિયું અને વટ્યું ઈ બે ના તકી તો હારી વાત ન કા મારું મગજ આજ બગડ્યું હો.
અલા તખા બહુ લઈને હેડ્યા.
તારા હું પંચાયત લેટવા.
પણ કોતી ખરી.
પણ તારા હું મારા છોકરાઓ લઈ લેજો પાપડી લે હું કર લે.
પણ નહીં માર કોઈ તમાર પાપડી ખાઈ જાવી.
તું ખાઈ જઈન.
અલ્યા તમે અમારું જેટલું જમણવાળાનું ખાઈ જો હ.
લે ચીવ કાઢું બતાવજે તું.
અલ્યા ભાઈ જેટલું ખાઈ જો હવે આમાં કોઈ ખાણાબુ નહીં.
તને કોઈ ખવડાવાય ના.
નહીં ખવડાવીન?
ના.
જો ખાલી તમને ના ખવડાવ દઉં, તમારા છોકરાને ના ખવડાવ દઉં. જો ખાલી ખાઈ હું જ ખાય જો તમાર પાપડી.
જાન લે લેટવા.
હા.
અલે તન તો મુયા હો બેઠ્યો દીએ ના આલુ.
હા તન તું એ જોઈ લેજે ખાલી.
હારું જાન લે.
હેડમ.
મોનાલ વન ના કર કી સાપે દોત પાડ દ્યો.
તને હનુ મોન આલવાનું હોય.
પાપડી ખાઈને તો તાકાત જ આવે આપણી ઉવ.
પાપડી મુખાન તો તાર 32 થી નાખ્યો. ઓવા.
આવડું હોય ને બાપા આવા કરી રહી.
પણ થાપ સાડી જા, પણ હવે તો પાપડી ના ખાવ તો ખાલી જોઈ લેજો તાર તમે એ.
લે જાન લે તારી તાકાત નહીં.
જોડમ.
આઈ ઉપર આઈ ગયું હો વેત ભરી હોય પાવર કરે.
સોનાની પાપડી લઈને આવી ગયું. બારાન મને પાપડી ખાવા નહીં દીધી, પણ હવે યાર છોકરાને ના ખાવા દઉં, કોઈ એને ના ખાવા દઉં. જો ખાલી ડુંફાડી મારીને આવજો ખાલી. બહુ અભિમાન આવ્યો પાપડીનો. સામાન ભાઈ તમારે પાપડી ખાવી હે?
લે પાપડી તો ખાવી.
હુવા.
ઈ કાનું તારા બા જમણવાળા તું ખવડાય ને.
અત્યારે રાતનો. અરે મા બા તો નહીં લાયો, પણ એક જણું લાવ્યું હો.
કોણ લાવ્યું?
પેલા તકો ભરે ને.
એટલે હા, આપણું તો બહુ ખાઈ જાય.
યા ખાઈ તો જાય બહુ આપણું.
લેવું પડશે હવે પછી. તે તો શું કરી હતી એને?
એ
હા,
હા, અને એ પાપડી લઈને આવતા હતા તે મને અમે ધજા મૂકું હું લાયો તે કે તારા હું કે પંચાયત કે તું હેડોન કર ના. તે મૂકું કુ હું હુકુ અમારું ઘણું ખાઈ ગયા. તે કે મારા છોકરા ઓલે પાપડી લાયો. મૂકું જો તાન ખાલી કે મુએ બધાને બોલાઈ લાવું, ખાઈ ખવડાવી દઉં કો તમને ના ખાવા દો.
તને ના લે.
ના લી.
લે કે આમ લેટવા એક નંબરના.
શું કહેતા હતા એ રે?
આપણું બધું ખાઈ જાય.
શું કહેતા હતા એ રે?
કે પાપડી તો કોઈ નહીં આલવાની, કે મન ચિયા દાડે કોઈ આલા હો.
લે આપડી નહીં ખાઈ જાય આપણું ઈરિયા કોઈ
હા, કેટલું એ ખાઈ ગયા હી.
તાને રે તો એમ કહેતા કે મન કોઈ નહીં ખવડાવતું.
ચમ કોઈ નહીં ખવડાવતું?
કે મન તો કોઈ નહીં ખવડાવતું, હું લેવા આલુ કે.
ચમ ના ખવડાવ્યું એટલે?
આપણું ખાઈ ખાઈને પેલા થયા.
હા
એને આવતા દશી મન ના કરવા દે.
હા, જા.
હરજા આમી જોઈએ.
હા, અને આવે તો પાપડી લઈ લેજો બાહા.
હા હા, જા.
હું જાઉં.
હા જા. એ ચમનિયા બીજો પાપડી લઈને આવી તો આપણે લેવી પડશે ને.
આપડી ભંગ તો પડાવ છે.
હા, ભૂખ તો કઈ નહીં લાગી મને.
રે આવી
ચો એ હાલતા જ હશે. પેલો છોકરો કઈ ગયો હે કે આવી મને જાદો. હવે ટૂંક સમયમાં એન્ટ્રી મારી દે પછી આપણે બે પડાઈ દઈએ આપણે એ
તો આવતા કોઈ યાર છોકરાને નહીં ખાધી આવી, ફોફડાને આમ ખાઈ ગઈ.
હા હા, કે આપણે એમ કહીએ કે તમે અમારું બહુ ખાઈ જો હો,
આમ તો આપણું કેટલું ખાઈ જાય જમણવાર આમ બધા આ જાય આવતી પેલા હેના જ ના ખવડાય પછી.
બહુ ખાઈ જાય, બહુ એટલે બહુ. આ તો હતો હુવ
આપને નળિયો બેચો આગળ બેઠા હી. ઈ પેલા રસ્તે નીકળી જોત પણ નીકળ કૂતરા હી નક આ ધોતી ને બોતી ને આવું હોય એટલે એને ફાડી નાખી એટલે.
એ કોણ તાળો હો
એટલે તકાજી હું અંતાડો
કઈ ને કઈ નહીં, આ તો પાપડી છે, છોકરા માટે લઈ જતો છું.
ના દે વાત તો
એટલે
ખાવી છે તમારે?
લે તમે લે શેટર લાવ તો બેજી તો શું થાય તને?
લે એ મજાક ખાવી છે
આ હું લાય લાય બતા ખરા થોડી સાચી લાય.
ઓ અત્યારે તો ખરા
થોડીમાં છોકરાઓને રાખજો,
પાપડી તો જબર
એ માં ઓછી સલાહ દીધી
થોડો.
રાખજો લે હો.
અરે બધી જ નહીં ખાઈ જાય, અમે ખાલી થોડી જ સાસી છીએ.
છોકરા માટે બે લઈ જવું.
ચીલી
બે આયા.
બે મેલો નહીં, ખાવાનું કરો જે આલુ છે.
સુખનો સૂરજ જો હોના તો
કૃષ્ણ સૂરજ ઉગ્યો છે ને.
હું તમે તમારા બધે લાયા આ તો હું બધે
કઈ નહીં, તમાર તો છે તો ખરા.
અમે છોકરા બદલે અમને તો ચાખવા દો યાર.
આ કાગળ
એટલે અમારી પાપડી તમે ના ખાવા દો યાર. ડાબડી ઊંઘા ડાબડી પતી ગયા,
અમારું તમે ખાઈ પાછી આલ દો ને.
હા
ઉડી ગયા.
ડીજે આવી અમે ખાઈ ગયા.
હવે તમે હવે જતા રહો તો કોઈ કોમને ઊંઘ આવી અમારે.
ઊંઘ્યો ચો રેકડા પાહો
તારે તારે
એટલે તકલા દાન હોય હું કોમ તારું એક તો બે રહ્યું
ઊંઘ્યા. એટલે ખવડાય એટલું ઓછું છે.
તો મફત ખાઈ જાવ અમારું.
ભૂંડિયો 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 કોના કઈ ભૂંડિયો ને આ ના
ઊંધિયા ઊંધિયા જેવું તું સાજ
લે એના ખા હેડ
ખાતા મને તું વધારે તો નહીં કહીજો
એટલે તું તો જો આમ હું ખાતો તો ને આમ કીધું, આમ કીધું, આમ કરીને આમ કોકડામાં ખાલી દીધું, અડાઈ જ નહીં રહ્યું.
નહીં. અરે
નકર દવાખાને લઈ જવું પડશે.
અરે એકદમ તો ખબર મારા ઘેર મેં
શીખર બે બે પેકેટ ચાન ઉડી જા.
એમ તું તાર કે ચૂપ થઈ જાજે.
અરે રે હું તો અડધું ખાધું હો, તું તો દોઢ ખાઈ જો.
જો એ હે ડેડ ડેડ નહીં, તું તો યાર એક આખું ને અડધું ખાઈ, હું ખાલી અડધું જ કાઢું.
એટલે હું તો નહીં ખાઈ ગયા તો પાપડી વધાર.
હું નીચે ત્યાં બે હાથે મંડી હતી.
સાચું કહું બોલ.
હું હાથું કહું, બે હાથે મંડી હતી. એટલે એક વાત કરું દા, મારે ઘેર એક દાડો એવું થયું ખબર કે મારા ઘેર મહેમાન આવ્યા, શીરો બનાવ્યો ખૂબ તો તે માણસો તખલો આવી ગયો.
એટલે
હાથ ધોઈને આવ્યો, આમ કર્યા, આમ આમ કર્યા, પછી મારો બેટો થાળી લઈને બેઠો આખી ભરી શીરાની.
શીરાની?
ઉવ્વ.
લેટો પાવ હીરો.
લેટો લેટો, આખા હાથ આખી અહીંયા આખી થાળી લઈને બેઠો જી વેડીમાં જેવો ખાતો તો ને એવો.
એટલે એ હું કહું, હીરો હવે હીરો કદી નહીં આવે આપણા પાસે.
ચમ?
એટલે આપણી બધું પટાઈ નાખ્યું નું.
પટાઈ જ ના છે ને બધી.
તો બે બે ટીટુ એનો પટાઈને આવ્યો. આટલી રી હતી એટલે ચંદુ ને ચમન બે ચા ખાતા તો મુઠ્ઠે ને મુઠ્ઠે. હવે આટલી તો એક મારે ના ચાલે. હું બેને ઘેર વ્યહારી હતી. હવે આને એમ જોડે જા.
એટલે જે તો ઊંઘ આવી હે.
લે ખા બાપુ, ખાવ તું.
કાકા, આવું હો.
પેલા વચ્ચે બે નુગરા ને આયા ને તે ખાઈ જતા રહ્યા બધું.
ચિયા?
પેલા ચમનજી ને ચંદુજી.
એટલે અમે તો વાટ જોઈને બેઠા, હવે ઊંઘે ઊંઘવા જતા હતા.
આ તો લે, ખાઈ લે.
લે, આ હું ખાય હવે?
ખાવ.
કશું મારે તો નહીં ખાવું, ભૂખ મરી ગયું.
લે લે, આ પાપડી લાઈ ચાલાઈ.
તાણ.
લે ખા.
આ કાકા, હવે આગલી વારથી હવે લેતા આવજો.
છોકરા, હું આગલી વારથી લેતા આવ્યો, લે.
અને નહીં લાવો ને તો છૂટા ધોકા પડશે, નહીં ખાય હવે.
ખાકી ખાતા માટે લાયા તો લગી વધારી.
હું ખાય આવા?
ખા લે ખા.